જૂનાગઢથી શ્રી વિશ્વકર્મા સમાજ જૂનાગઢ દ્વારા દળવા શ્રી રાંદલ ધામથી રાંદલ માતાજીની મૂર્તિ તથા શ્રી ચામુંડા માતાજીની મૂર્તિ ચોટીલાથી લાવવાની હોય તેમના અનુસંધાને ચોટીલાથી જૂનાગઢ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચોટીલાથી પદયાત્રા સાથે નો રથ અને જૂનાગઢ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રાજુભાઈ કરગથરા અને માઈ ભક્તો તારીખ વીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ રાજકોટના દિવાનપરામાં આવેલ શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે વહેલી સવારે આવેલ હતા, જેમાં આખા દિવસ શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે રોકાણ કરવામાં આવ્યું હતું. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા આવેલ તમામ ભક્તો માટે સવારે ચાપાણી નાસ્તો અને બપોરે ભોજન વ્યવસ્થા તથા આરામની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાંજે ધૂન મંડળની બહેનો દ્વારા માતાજીના ગરબા તથા ધૂન ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી અને સમાજના અગ્રણીઓમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ તલસાણિયા, કારોબારી સભ્યોમાં શ્રી હર્ષદભાઈ બકરાનિયા, શ્રી નીતિનભાઈ બદરકિયા, જનકભાઈ વડગામા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, શ્રી મુકેશભાઈ ભાડેશિયા તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંજે માતાજી રથ સાથેની પદયાત્રા આગળ જવા નીકળી હતી. સૌ કોઈ ભક્તોએ માતાજીની જયઘોષ સાથે રથયાત્રાને વિદાય આપી હતી.
સૌને જય વિશ્વકર્મા, જય માતાજી. જુનાગઢ વિશ્વકર્મા સમાજ તરફથી આજે અમે આપણી જગતજનની મા ચામુંડા, જેના આપણા કહીએ છે કે ચોટીલાના ડુંગર ઉપર બેહણા છે, એ માતાજીની મૂર્તિ, ચામુંડાની મૂર્તિ અમે રાજસ્થાનની બાજુમાં, આપણે અંબાજીની બાજુમાં રાજસ્થાન બોર્ડર ઉપર કોટેશ્વર ગામ આવેલું છે, ત્યાંની મૂર્તિ રાંદલમાં અને ચામુંડા માતાજીની બનાવી. એ મૂર્તિ મહિના દિવસ પહેલાં અમે મામલતદાર સાહેબને હિસાબે, એમની ઓળખાણને હિસાબે, એમના અથાગ પ્રયત્નને હિસાબે ડુંગર ઉપર ગર્ભગૃહમાં બિરાજમાન કરી શક્યા ચામુંડા માતાજીને અને રાંદલ માતાજીને દળવા. હવે આ મહિનામાં ચૈત્રી નવરાત્રિ આવે છે અને ચૈત્રી નવરાત્રિ આપણા સમાજના અહોભાગ્ય કહેવાય કે આ જ મહિનામાં ચૈત્રી નવરાત્રિ આવીને ચૈત્રી નવરાત્રિમાં હજુ પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે. ત્રિદિવસીય ત્રિવેણી સંગમ સમો કાર્યક્રમ અમારે જુનાગઢમાં થવા જઈ રહ્યો છે.
નૂતન મૂર્તિ પ્રતિષ્ઠા, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને મંદિર જીર્ણોદ્ધાર. તો એ તો અમારા માટે ઔપચારિક જ રહી ગયો, કારણ કે આ નવરાત્રિમાં નવ દિવસ ડુંગર ઉપર માતાજીનો યજ્ઞ ચાલુ હતો. આ યજ્ઞમાં આપણા માતાજીની સ્થાપના કરેલી અને એની સમક્ષ યજ્ઞ થયો. આ જ રીતે ચૈત્રી નવરાત્રિનું બીજું નોરતું એટલે મા રાંદલનો પ્રાગટ્ય દિવસ કહેવાય. આ દરમિયાન દડવામાં પણ માતાજીના યજ્ઞમાં આપણા માતાજીની સ્થાપના કરીને ત્યાં પણ ગર્ભગૃહમાં માતાજીને ત્યાં વિશ્રામ માટે ત્યાં સ્થાપન કરેલું.
આજે જુનાગઢ સમાજ દ્વારા ચોટીલા માતાજીના ડુંગર ઉપરથી માતાજીની પધરામણી કરી અને ત્યારથી લઈને સવારે નીકળ્યા હતા. આખી રાત ચાલ્યા છે પગપાળા અને રાતના મામલતદાર સાહેબને બે વાગે અહીં આવી ગયા અને સવારે રથ અહીં આવ્યો. માતાજીને આપણા દાદાના મંદિરની અંદર સવારે એમના સામૈયા કર્યા. સામૈયા કરીને આજે અહીં આપણે રોકાવાના છે અને અહીંથી પાંચ વાગે અમે પ્રસ્થાન કરવાના છે. અત્યારે ધૂન મંડળના બહેનો આવી ગયા છે, અમારી કમિટી આખી આવી ગઈ છે અને ચાર સાંજે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અહીંયા રાસ ગરબા લેશે અને ત્યારબાદ અહીંથી પગ યાત્રા કરી અને ત્યાં જશે આપણે કીર્તિભાઈ ભકોડાને ત્યાં. એટલે અમારા કમિટી મેમ્બરો બધા હશે, મહિલા ધૂન મંડળના બહેનો હશે, ભાઈઓ હશે અને બોડી સંખ્યામાં અહીંથી સમાજના લોકો સાથે ભવ્ય વાજતે ગાજતે અહીંથી ત્યાં લઈ જશો અને જુનાગઢ પ્રસ્થાન કરશે.
સફર સરસ રહે છે અને સમાજના કામમાં નિવૃત્તિ પછી સક્રિય રીતે રસ લઈ અને મારાથી જે કંઈ યોગદાન આપી શકાય એ આપું છું.
જય વિશ્વકર્મા. આજે એમ માની કે આજે આપણા વિશ્વકર્મા સમાજના ભાગ્ય ખુલી ગયા છે, આનંદ ઉત્સવ ખૂબ અપાર છે. કેમ કે આજે જુનાગઢથી રાંદલ માતાજી, જુનાગઢથી રાજુભાઈની રથયાત્રા આજે નીકળી છે, એમાં રાંદલમાં અને ચામુંડમાં ઈ એની પધરામણી થઈ રહી છે, મૂર્તિ પ્રતિષ્ઠા જુનાગઢમાં થઈ રહી છે, એના માટેથી રથયાત્રા નીકળી છે. તો આજે અમારે સરસ વિશ્વકર્માનો એવો અનેરો આનંદ છે કે આજે અમને આવો લાભ મળ્યો, ચામુંડમાં પધાર્યા, મા રાંદલમાં પધાર્યા અને એ અમારા ઈષ્ટદેવ વિશ્વકર્માને આંગણે પધાર્યા છે. તો બધા આજે ખુશીથી એટલો આનંદથી અમે આ ઉત્સવપૂર્વક ઉત્સવ ઉજવી રહ્યા છીએ બેનો, કે એની કોઈ સીમા જ નહીં. એટલે બધા બહેનો આજે અત્યારે ભેગા થયા છે અને સાંજે પણ બધા બહેનો ભેગા રથયાત્રામાં છેક કીર્તિ હુડન છે ત્યાં ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે, ત્યાં બધા બહેનો વાતે ગાતે આનંદ મંગલ ગરબા ગાતા ગાતા ખુશી ખુશી મનાવતા મનાવતા અમે બધા જાશું અને આનંદ કરશું. અને એવો એટલો ઉત્સવ છે કે એની કોઈ સીમા ન રહે. આજે અમારા જ્ઞાતિના ટ્રસ્ટીઓએ કે બધાને સરસ મજાનું સવારમાં પોરમાં નાસ્તો, બધા બહેનોને ભાઈઓને જે પધાર્યા છે યાત્રામાં એમને નાસ્તો, ભોજન સરસ બધા બધાને બહુ સરસ મજાનું ભોજન આપ્યું અને સરસ એસી રૂમમાં બધાને ઉતારા આપ્યા. અને ભાઈઓ પણ ખૂબ આનંદમાં છે અને બહેનો પણ આનંદમાં છે. તો અમે દાદા અમારા ઈષ્ટદેવ એટલે કે એને પ્રાર્થના કરીએ કે આવાની આવી ભક્તિ અમને આપે, આવી બધી બહેનોને શક્તિ, અમારા ભાઈઓને શક્તિ આપે કે આવા ઉત્સવ અમે આનંદપૂર્વક ઉજવીએ. આજ તો કોઈ સીમાનો પાર જ નથી કે આ એટલો બધો અમને આનંદ છે કે એની કોઈ સીમા જ નથી. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાનની જય, માતની જય, માતની જય, ઓમ ભગવાનની જય, ઓમ નમો પાર્વતી પતયે, હર હર મહાદેવ.